આજે માણસ પાસે બધી ફેસિલિટી હોવા છતાં પણ સ્ટ્રેસ કેમ થાય છે? સાયન્સ તો એવું કહે છે કે આપણા મગજનું વાયરિંગ જ એવું થયેલું છે કે આપણને ઓવર થિંકિંગ એ ઊભું કરે. ભગવદ્ ગીતામાં 2000 વર્ષ પહેલા આ જ વાતનો પહેલેથી ખુલાસો થયેલો છે. મિત્રો, આજે આપણે બધી ઘણી બધી એપ્સનો ઉપયોગ કરીએ છીએ, જીમ, થેરાપીનો ઉપયોગ કરીએ છીએ, પણ આપણું મન શાંત કેમ નથી થતું? કારણ કે સમસ્યા બહાર નથી, સમસ્યા આપણા મનમાં જ છે. ભગવદ્ ગીતાના છઠ્ઠા અધ્યાયમાં પાંચમા શ્લોકમાં ભગવાન કહે છે કે માણસ પોતે જ પોતાનો ઉદ્ધાર કરે છે અને પોતે જ પોતાનું પતન કરે છે. મન જો આપણા કાબુમાં છે ને, તો એ આપણો મિત્ર છે, બાકી એ આપણો શત્રુ છે. જ્યારે સાયન્સનો ન્યુરોસાયન્સ પણ એ જ કહે છે કે માણસનું મગજ છે ને બે ભાગમાં વહેંચાયેલું છે. એક જે આપણું મિત્ર છે, જે આપણને ડિસિઝન લેવામાં મદદ કરે છે અને ફોકસ રાખવામાં મદદ કરે છે. બીજું આપણું શત્રુ મગજ છે, જે આપણને ભય, સ્ટ્રેસ અને ડિપ્રેશન ઊભું કરે છે. મિત્રો, હાર્વર્ડ યુનિવર્સિટીના રિસર્ચમાં પણ હમણાં જ કહ્યું કે જે માણસ રોજ ફક્ત 5 મિનિટ માટે પણ મેડિટેશન કરે ને, તો એમનું બ્રેન લિટરલી બદલાઈ જાય છે. એમનું જે મિત્ર મન છે ને એ સ્ટ્રોંગ થાય છે અને જે શત્રુ મન છે ને એ ધીમે ધીમે શાંત થાય છે. મિત્રો, ભગવદ્ ગીતા પણ એક્ઝેક્ટ આ જ કહે છે કે આપણે આપણા મનને ટ્રેન કરીએ, નહીં તો મન એક દિવસ આપણને ટ્રેન કરશે. તો આપણે ભગવદ્ ગીતાના આ શ્લોકને આપણા લાઈફમાં કેવી રીતે યુઝ કરી શકીએ? તો કે પહેલું સ્ટેપ કે રોજ 5 મિનિટ આપણું ધ્યાન આપણા શ્વાસ ઉપર કેન્દ્રિત કરીએ. સેકન્ડ સ્ટેપ કે આપણને જ્યારે પણ નેગેટિવ વિચાર આવે ને, ત્યારે આપણે એમને પોઝિટિવ ભગવદ્ ગીતાના શ્લોકમાં બદલીએ. થર્ડ, રોજ રાત્રે સૂતા પહેલા એક બુકમાં નોટ કરીએ કે આજે આપણે આપણા મનને ક્યાં કાબુમાં કર્યું. મિત્રો, આ 3 સ્ટેપ ફોલો કરશો ને તો ધીમે ધીમે તમારું મન તમારું મિત્ર બની જશે. જે વાત સાયન્સ આજે ડિસ્કવર કરે છે ને, એ ભગવદ્ ગીતામાં હજારો વર્ષો પહેલા વાત થઈ ચૂકી છે. જો મિત્રો, તમે આવા રોજ માટે ભગવદ્ ગીતા પ્લસ સાયન્સના જોડાયેલા સિક્રેટ જાણવા માંગતા હોય તો આ વિડીયોને શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખો.